મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ,ડભોઇ ખાતે શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂન શાળા પ્રવેશોત્સવમાં મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ,ડભોઇ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવેલ. શાળામાં હાલ કુલ ત્રણસો ત્રણ કુમાર અને ચારસો અઢાર કન્યા એમ કુલ સાતસો અઢાર બાળકો અભ્યાસ કરે છે. ધોરણ નવમાં બસો પાસઠ અને ધોરણ અગિયારમાં એકસો ચોવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ શાળાના ધોરણ નવથી બારમાં પ્રથમ ક્રમે આવેલ વિદ્યાર્થીઓને સન્માનવામાં આવ્યા. શાળા પ્રવેશોત્સવ શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી ઇબ્રાહીમભાઈ મહુડાવાલાના શુભેચ્છક સંદેશ વાચન સહિત મંત્રી શ્રી સબીરભાઈ દુર્વેશ, ઉપપ્રમુખ મકબુલભાઈ બાબુજી, સહમંત્રી હુસેનભાઈ પચીગર, ખજાનચી અને નગરપાલિકા સદસ્ય નૂર મોહમ્મદ મહુડાવાલા, સાજિદભાઈ વાડીવાલા વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે તાલુકા જિલ્લામાંથી ડભોઈ સીડીપીઓ અને શ્રીમતી શિલ્પાબેન પટેલ અને સ્પેશિયલ એજ્યુકેટર તારાબેન રાઠવા, પ્રાથમિક વિભાગના મુખ્ય શિક્ષક કૌસર સલાટ અને ઇસ્માઇલભાઈ બારદાનવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીની શેફા મંસૂરી અને કામરાન ખાને કર્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ શાળાના ઇન્ચાર્જ એસબી ઘોરીએ કરી હતી. ફઝલ રઝા ખત્રી, karjan sandesh news, Dabhoi.
શાનો પ્રોગ્રામ હતો આજે?
સમગ્ર ગુજરાતમાં આજ રોજ અને છેલ્લા છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ત્રણ દિવસ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ધોરણ નવ અને અગિયાર માટે આયોજિત થયો છે. એ સંદર્ભમાં આજ રોજ મહેદવીયા તાલીમી સોસાયટી ડભોઈ સંચાલિત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ નવમાં બસો પાસઠ જેટલા દીકરા દીકરીઓએ પ્રવેશ લીધો છે. ધોરણ અગિયારમાં એકસો પચીસ જેટલા દીકરા દીકરીઓએ પ્રવેશ લીધો છે. ત્યારે તેમને આવકારવા માટે પ્રવેશોત્સવના માધ્યમથી અત્રે અમે ઉપસ્થિત થયેલા છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવ બેન શ્રી શિલ્પાબેન પટેલ સીડીપીઓ અને તારાબેન રાઠવા સ્પેશિયલ એજ્યુકેટર આ કાર્યક્રમમાં અમારી સાથે સામેલ થયા છે. સાથે સાથે સંચાલક મંડળના સદસ્યો અને હોદ્દેદાર શ્રીઓ સબીરભાઈ દુર્વેશ, હુસેનભાઈ પાચીગર સાહેબ, નૂરભાઈ મોડવાલા સાહેબ, અબ્દુલભાઈ બાબુજી સાહેબ અત્યારે આ કાર્યક્રમમાં પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓને આવકાર માટે અત્રે ઉપસ્થિત થયેલા છે.
કેટલા છોકરા છોકરીઓ કુલ પ્રવેશ આપવામાં આવ્યો?
ધોરણ નવમાં બસો પાસઠ જેટલા દીકરા દીકરીઓ અને ધોરણ અગિયારમાં
આવો કાર્યક્રમ ગુજરાતમાં ક્યાં થયેલો છે નવમાં અગિયારમાંના પ્રવેશોત્સવમાં?
અત્યાર સુધી ધોરણ એક અને બાલવાડીમાં શાળા પ્રવેશોત્સવ થતો હતો. ચાલુ વર્ષે સરકારશ્રીના નવા આયોજન મુજબ ધોરણ નવ અને અગિયારમાં પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પ્રવેશોત્સવ કરવાનું આયોજન થયું છે. એ સંદર્ભમાં અમારી શાળામાં આજે પ્રવેશોત્સવ ઉજવાયો છે.